ગામડાઓમાં ધ્વનિ પ્રદૂષણ, ગામડાઓમાં ડસ્ટિંગ વધી રહ્યું છે, ગામડાઓમાં પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે, દુધાળા પશુઓ એ દૂધ આપતા બંધ થઈ ગયા છે અને માનવ જીવન પર સંકટ જોવા મળી રહ્યું છે. અને આ તમામ વાત એ અમદાવાદ શહેરની આજુબાજુના ગામડાની નથી, પણ આ તમામ વાત એ ગીર સોમનાથમાં આવેલા વડનગરની છે. નમસ્કાર, હું છું કિશન કાટેલિયા અને આપ જોઈ રહ્યા છો Newz Room. સામાન્ય રીતે એવું થતું હોય છે કે અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, અંકલેશ્વર જેવા જે શહેરો છે ત્યાં તમને ડસ્ટિંગ, પ્રદૂષણ આ બધું જોવા મળતું હોય છે. પણ જે લીલુડો નાઘેર આવેલો છે કે જે ધરતી પર એમ કહેવાય કે ધાન પાકે છે, અમૃત પાકે છે, એવા આપણે અંબુજા સિમેન્ટ કે જે ગીર સોમનાથનું જે વડનગર ગામ છે ત્યાં આ કંપની આવેલી છે. અને અંબુજા સિમેન્ટે આખા જે નાઘેર છે, એટલે કે જે કોડીનાર પંથક છે, જે વેરાવળ પંથક છે, એની ઘોર વ્યવસ્થિત રીતે અંબુજા કંપનીએ ખોદી નાખી છે. હા, વિકાસ સામે વાંધો ના હોય, સિમેન્ટ એ અત્યારની જરૂરિયાત છે, પરંતુ એનો મતલબ એ નથી કે આવી કંપનીઓ એ સારી માટી, સારી જમીનની એમ કહેવાય કે ઘોર ખોદી નાખે, આ જમીન ઉપર પાક નષ્ટ થઈ જાય. અને અંબુજા સિમેન્ટ એ બેફામ વાયુ અને ધ્વનિ પ્રદૂષણ ઊભું કરે છે. વડનગરના જે લોકો છે એ આ વાયુ અને જે ધ્વનિ પ્રદૂષણ છે એના કારણે કંટાળી ગયા છે, થાકી ગયા છે. ગ્રામજનોએ ત્રાહિમામ પોકારી ગયા છે. જોકે આ તમામની વચ્ચે આપણને એમ થાય કે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અને ગીર સોમનાથ કલેક્ટર સાહેબ શું કરે છે? તો અંબુજા સિમેન્ટ છે, અંબુજા સિમેન્ટ સામે કલેક્ટર સાહેબ કે જીપીસીબી કેવી રીતે બોલવા જાય? એના છેડા મોટા હોય અને સ્વાભાવિક છે કે કલેક્ટર સાહેબને અંબુજા સિમેન્ટમાં રસ હોય, કારણ કે એનાથી રાજ્ય સરકારની તિજોરીમાં પૈસા આવે છે, ટેક્સ આવે છે, જિલ્લાની જે તિજોરી છે નાણાંથી ખદબદતી રહે છે. ત્યાંના 500 કે 5000, 10,000 ખેડૂતોની જમીન બગડે એમાં ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ કે કલેક્ટર સાહેબને રસ ના હોય અને એના કારણે જ આ લોકોની જે સમસ્યા છે એ કલેક્ટર સાહેબને નથી દેખાતી. તમને એમ થતું હશે કે શું ફેર પડે એમ. લગાતાર અંબુજા કંપની ત્યાં વર્ષોથી ખનન કરી રહી છે, સિમેન્ટ બનાવી રહી છે, એના કારણે ત્યાં જમીનના જે તળ છે કે જે પાણીનું જે લેવલ હોય છે જમીનની અંદર, કે આમ તો એ કોડીનાર પંથકને એ બધા ઉપર ભગવાનની મહેરબાની છે. લીલુડા નાઘેરમાં 30-40 ફૂટે સરસ મજાનું મીઠું પાણી મળે છે, ત્યાં આંબા સરસ ઉગે છે, ત્યાં નાળિયેરીઓ સરસ ઉગે છે. પરંતુ અંબુજા જેવી કંપનીઓ ત્યાં વર્ષોથી જે કામ કરી રહી છે એના કારણે હવે વૃક્ષ પણ ત્યાં થતા નથી, પાણીનું તળ પણ નીચું ગયું છે અને કૂવાઓમાં જે ટ્યુબવેલો છે તેમાં કેમિકલવાળું લાલ પાણી નીકળે છે. અને ત્યાંના લોકોનું કહેવું છે કે રાજકીય લોકોનો સપોર્ટ છે, રાજકીય ઓથના નીચે હોવાથી આ અંબુજા કંપનીને આજ દિન સુધી કંઈ નથી થયું.
આ બાબતે અમે કલેક્ટરને રજૂઆત કરી, પ્રદૂષણ બોર્ડમાં રજૂઆત કરી, મુખ્યમંત્રીને રજૂઆત કરી, રાજ્યપાલને રજૂઆત કરી, ક્યાંયથી અમને યોગ્ય જવાબ નથી મળતો. ગામની અંદર આ અંબુજા સિમેન્ટ કંપની દ્વારા ડસ્ટિંગ છોડવામાં આવે છે. એમાં પણ રાતના સમયે એટલું ડસ્ટિંગ છોડવામાં આવે છે ને કે અમારા ઘરમાં અત્યારે આમ કિલિંકરની ભૂકીના ને એવાના સ્તર જામી ગયા છે. ગામને આના લીધે ઝાઝી બધી બહુ દુનિયાની હદ બહારની નુકસાની થાય છે. અમારા ગામના ખેડૂતને પાકમાં નુકસાની થાય છે, ગામમાં નુકસાની, ગામના લોકોને નુકસાની. અમારા ગામમાં અત્યારે કેન્સરના કેસ, શ્વાસના રોગ, ઘણા બધી દુનિયાના રોગ છે. અમારા ગામમાં કેન્સરથી એક વર્ષની દર વર્ષે 3થી 4 મૃત્યુ પામે છે કેન્સરના લીધે. અમારા ગામની અંદર અંદાજિત 70થી 80 દર્દીઓ છે અત્યારે હાલમાં.
એટલી હદે એની ગંધ આવી રહી છે અને તમે ત્યાંથી બાઇક લઈને કે ચાલીને નીકળો તો આંખો ઝેર અને ઝેર પ્રદૂષણને લીધે આંખો પર એટલી બળી રહી છે, શ્વાસ લેવામાં લોકોને તકલીફ પડી રહી છે. અને આ વાડી વિસ્તારનો રસ્તો બાજુમાં લઈ નીકળે છે, જ્યાં 200થી 250 લોકોના ઘર હોય અને વાડી વિસ્તારના લોકો રહેતા હોય છે. છતાં પણ અવારનવાર અંબુજા કંપનીને રજૂઆત કરવા છતાં કોઈ નિર્ણય આવતો નથી. તંત્રને ઘણીવાર રજૂઆત કરી છે, છતાં પણ કોઈ નિર્ણય આનો આવતો નથી.
ત્યાંના જે રાજકીય લોકો છે, જે કદાવર નેતાઓ છે, એ વારંવાર અંબુજા કંપનીને છાવરે છે. ખનિજ વિભાગ પણ અંબુજા કંપનીને કોઈ જ પ્રકારની રોકટોક કર્યા વગર ખનન કરવા દે છે. ત્યાંના સ્થાનિક ધારાસભ્ય, સંસદ સભ્ય, આ તમામ લોકો અંબુજા કંપનીની અગરબત્તી લઈને આરતી ઉતારે છે. રહેણાંકના જે મકાનો છે અને ખેતરો છે એમાં લગાતાર ધૂળ જોવા મળે છે. જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, લોકોના ઘરમાંથી કાળા કલરની જે સિમેન્ટની ડસ્ટિંગ છે એ ડસ્ટિંગ ત્યાં છે. સાથોસાથ એમને એમ થાય કે ચલો ભાઈ, આપણી ખેતી નથી થતી તો પશુઓમાંથી કમાઈ લઈએ, પરંતુ જે દુધાળા પશુઓ છે એ અંબુજા સિમેન્ટની વધતા પ્રદૂષણના કારણે દૂધ આપવાનું પણ ઓછું કરી દીધું છે અને માનવ જીવ પર આફત મંડરાઈ રહી છે. લગાતાર ડસ્ટિંગના કારણે કોઈને દેખાવાના પ્રોબ્લેમ થઈ ગયા છે, કોઈને શ્વાસના પ્રોબ્લેમ ચાલુ થઈ ગયા છે, કોઈને સંભળાવાના પ્રોબ્લેમ શરૂ થઈ ગયા છે, સ્કિનની તકલીફો ચાલુ થઈ ગઈ છે. અને આ ડસ્ટિંગને, આ પ્રદૂષણે આવનારા સમયમાં શું શું તારાજી સર્જી શકે છે એ તંત્ર ખૂબ સારી રીતે જાણે છે, પરંતુ એમ છતાં અંબુજા સિમેન્ટની દાદાગીરી, અંબુજા સિમેન્ટ સાથે રાજકીય લોકોની મિત્રતા, એના કારણે આજ દિન સુધી આ કંપનીને કંઈ નથી થયું. અમારી વાત સાથે તમે કેટલા સહમત છો? આવી કંપનીઓને રહેણાંક વિસ્તારોથી દૂર ખદેડવી જોઈએ, એની સાથે તમે સહમત છો તો નીચે કમેન્ટ બોક્સમાં જરૂરથી તમારી પ્રતિક્રિયા આપજો. અને લીલુડો નાઘેર જેનો સત્યનાશ કરવા આવી અનેક સિમેન્ટ કંપનીઓ નીકળી છે, એની સામેની લડાઈને તમે મજબૂતીથી લડવા માંગતા હોય તો આજે જ અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. નમસ્કાર.